નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને છેતાલીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો છત્રીસ, બાજરો ચારસોથી ચારસો છાસઠ. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી ત્રેવીસો ને એક રૂપિયો, અડદ પંદરસોથી અઢારસો અડતાલીસ, સિંગફાડા બારસો પચાસથી પંદરસો ને ત્રીસ, મગફળી જાડી અગિયારસોથી તેરસો આઠ, ધાણા અગિયારસો પચાસથી પંદરસો અઠ્ઠાવીસ, સોયાબીન આઠસો પચીસથી આઠસો નેવું, તલ ત્રેવીસોથી સિત્તાવીસો ને ચાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને નેવું રૂપિયા, એરંડા નવસો પચાસથી એક હજાર બ્યાસી, જુવાર સાતસોથી સાતસો રૂપિયા, મગ સોળસોથી અઢારસો ઓગણચાલીસ, તલકાળા છવ્વીસોથી ઓગણત્રીસો ને એકતાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ પંદરસો ને ચાલીસ રૂપિયા, મગ એક હજારથી અઢારસો પંચોતેર, અડદ છસો પચાસથી ચૌદસો સાઠ, ઘઉં ત્રણસો પંચ્યાસીથી પાંચસો છત્રીસ, ચણા અગિયારસોથી બારસો ને ત્રેવીસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો પંચાણું, મગફળી જાડી એક હજારથી અગિયારસો નેવું, અજમો બાવીસો સાઠથી એકત્રીસો એંસી, એરંડા એક હજારથી એક હજાર ત્યાંસી. તુવેરની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી એકવીસો ને પંચ્યાસી રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પાસઠ રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પંચોતેર રૂપિયા. જીરાની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે, પાંચ હજારને પાર ભાવ બોલાઈ રહ્યા છે. રાયડો આઠસો ત્રીસથી એક હજાર ને તેર, લસણ એક હજાર પચાસથી એકત્રીસો રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો ને પચીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને વીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી સિત્તાવીસો પાંત્રીસ, તલ કાળા અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં ત્રણસો અઠ્યાસીથી પાંચસો પાસઠ, ઘઉં ટુકડા ચારસો અગિયારથી ચાર છસો ચુમ્માલીસ, ચણા અગિયારસો એકાવનથી બારસો ને વીસ. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી એકવીસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો એંસી, મરચાં એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો પાસઠ.
ધાણા એક હજારથી પંદરસો રૂપિયા, મેથી પાંચસો પચાસથી એક હજાર ને દસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને બસો રૂપિયા. વરિયાળી એક હજારથી સોળસો અઠ્યાસી, રાઈ નવસો અગિયારથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ છસો ને છ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચોસઠથી છસો એકાવન. કપાસની વાત કરીએ તો અગિયારસો એકથી પંદરસો ને છેતાલીસ, મગફળી ઝીણી નવસો છત્રીસથી પંદરસો ને છત્રીસ રૂપિયા, મગફળી જાડી આઠસો છોતેરથી તેરસો છેતાલીસ, કલંજી ચોવીસો એકથી આડત્રીસો ને અગિયાર, એરંડા આઠસો એકોતેરથી એક હજાર એક્યાસી, તલકાળા ચોવીસો એકથી ઓગણત્રીસો ને છવ્વીસ, તલ અઢારસો એકથી છવ્વીસો એકાણું. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને એક રૂપિયો. ધાણા આઠસો એકથી સત્તરસો એકાવન, ધાણી નવસો એકથી એકવીસો છોતેર, મકાઈ ચારસો એકત્રીસથી પાંચસો ને અગિયાર, ડુંગળી એકસો એક રૂપિયાથી ત્રણસો ને એક રૂપિયો, ચણા અગિયારસો એકથી બારસો એકવીસ, અડદ એક હજાર એકથી અઢારસો એક્યાસી, મગ બારસો એકતાલીસથી અઢારસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી ત્રેવીસો ને એકાવન રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એક્યાસી, વાલ પાંચસોથી અઢારસો એકવીસ, રાઈ નવસો એકાણુંથી અગિયારસો એકસાઠ, ચણા સફેદ બારસો સોળથી એકવીસો એકત્રીસ, રાયડો છસો છસો ને છોતેરથી નવસો એકત્રીસ, લસણ એક હજાર એકાણુંથી તેત્રીસો ને એકાણું, વટાણા એક હજાર એકથી અગિયારસો ને છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.